Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે G7માં ભારતનો દબદબો જોવા મળ્યો તેને લઈને ચર્ચા કરવી છે. G7 જે ઇટલીમાં યોજવામાં આવી હતી, જેમાં USA, France, Germany, Canada, Japan અને યુનાઇટેડ કિંગડમ જેટલા દેશો સામેલ છે, જેમાં અલગ અલગ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. જેમાં ચીનના દેવાની જાળ અને બીજી બાજુ ઇન્ડો પેસિફિકમાં વધતા જતા વર્ચસ્વને લઈને પણ ચર્ચા વિચારણા ધરવામાં આવી હતી. સાથે સાથે જે યુક્રેન અને રશિયાની જે પરિસ્થિતિ છે તેને લઈને પણ ક્યાંક ચર્ચા વિચારણા ધરવામાં આવી હતી. સાથે પશ્ચિમી દેશો અત્યારે હાલ તો યુક્રેનને 50 અબજ ડોલરની લોન ઉપર પણ અત્યારે હાલ તો જે વિચારણા કરી રહ્યું છે તે બાબત સામે આવી હતી. દરેક જગ્યાએ અલગ અલગ દેશની જે અલગ અલગ પરિસ્થિતિ છે, ક્લાઇમેટ ચેન્જ હોય કે પછી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હોય, જેવા તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા તો આ ધરવામાં આવતી હોય છે. પણ તેની સાથે G7નો આજે મુદ્દો એટલા માટે લેવામાં આવ્યો છે કારણ કે G7માં ભારતનો દબદબો અત્યારે હાલ તો જોવા મળ્યો છે. મેં જે પ્રમાણે કહ્યું કે G7 એટલે કોણ? America, France, Italy, Germany, Canada, Japan અને યુકે, જેમાં ભારતનો સમાવેશ નથી થતો, પણ તો પણ ભારતને આમંત્રિત કરવામાં આવ્યા હતા. અને જે ઇટલીના જે જ્યોર્જિયા મેલોની છે તેમણે એક ખાસ કહ્યું હતું કે ના, જો ચૂંટણી બાદ અત્યારે તમે આવો તો ઘણું સારું. અને એ જ પ્રમાણે G7માં માત્ર માત્ર ઇટલી નહીં પરંતુ ફ્રાન્સ હોય કે પછી જર્મની હોય કે કેનેડા હોય, યુએસ હોય કે યુકે હોય, તમામના જે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા તેમની સાથે પણ ખાસ એવી ચર્ચા વિચારણા પણ હાથ ધરવામાં આવી હતી. મહત્વની વાત કહેવાય કે G7માં જ્યારે પોપ ફ્રાન્સિસ પણ ઉપસ્થિત હતા તેમની સાથે પણ વડાપ્રધાન NarendraModi એક બહુ મહત્વની ચર્ચા વિચારણા કરી હતી. G7માં જે અત્યારે હાલ તો ભારતનો દબદબો છે તેની ઉપરથી ચોક્કસથી કહી શકાય કે અત્યારે હાલ તો વૈશ્વિક સ્તરે જે ભારતની પરિસ્થિતિ અત્યારે હાલ તો ઘણી સારી એવી સુધરી છે. પહેલાંના સમયમાં પણ ક્યાંક અત્યારે હાલ તો ભારતનો દબદબો હતો, અત્યારે હાલ પણ જે વધારો થયો છે ને તેની સાથે કહી શકાય કે વ્યાપારિક દ્રષ્ટિએ, સાથે સાથે સુરક્ષાની દ્રષ્ટિએ અને સાથે સાથે ઇકોનોમીની દ્રષ્ટિએ ભારતની અત્યારે હાલ તો પરિસ્થિતિ કેવી છે તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પદ્મિનભાઈ બુચ, કે જેઓ એડવાઇઝર છે MSME and banking committee of જીસીસીઆઈના. સાથે સાથે જ ડૉક્ટર કિશોર ભાનુશાળી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ અર્થશાસ્ત્રી છે, અને મનનભાઈ ભટ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ સુરક્ષા નિષ્ણાત છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પદ્મિનભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. પદ્મિનભાઈ, આપણે G20 વખતે ચર્ચા વિચારણા ઘણી બધી કરી હતી કે ના, ભારત દેશનો અત્યારે હાલ તો દબદબો યથાવત જોવા મળી રહ્યો છે, તમામ લોકો અત્યારે હાલ તો ભારત તરફ જે ઝુકાવ પણ જોવા મળી રહ્યો છે. એમ કહેવાય કે બિઝનેસ અત્યારે હાલ તો આગળ વધારવા માટે, બિઝનેસને એક્સપાન્ડ કરવા માટે જે ભારતને અત્યારે તો જેઓ પસંદ કરી રહ્યા છે. પણ આ બધી પરિસ્થિતિની બાદ જ્યારે આપણે G7ની વાત કરીએ, પદ્મિનભાઈ, આ અત્યાર સુધી તમે ઘણા બધા લોકોને મળ્યા હશો, ઘણા બધા એડવાઇઝર્સની સાથે તમારી પણ મુલાકાત થઈ હશે, અને જે આ ઇટલીની જે આ G7 summit હતી, જેમાં મેં કહ્યું ને કે 7 દેશ હતા, ભારતનું આમાં સ્થાન ન હતું, ના ભારત આમાં માત્ર ને માત્ર એક ઇન્વિટેશન મળ્યું હતું, તેના કારણે અત્યારે તો ત્યાં ગયા અને અલગ અલગ મુદ્દાઓને લઈને ત્યાં ચર્ચા વિચારણા પણ હાથ ધરવામાં આવી હતી. સૌથી પહેલો મારો સવાલ એ આપને કે G7માં અત્યારે તો ભારતનો દબદબો જે જોવા મળ્યો છે, જેમાં રશિયા એક હતું પહેલાં, પણ અમુક જે હસ્તાક્ષરને કારણે ક્યાંક તે પણ બહાર થઈ ગયું હતું ને આ તો માત્ર ને માત્ર એક ઔપચારિક જે અત્યારે તો એમ કહેવાય ને કે ચર્ચા વિચારણા કરવા માટે ભારત ગયું હતું, તે ઉપરથી ભારતનો દબદબો ઘણો બધો અત્યારે હાલ પણ હશે તેવું ચોક્કસથી જોવા મળ્યું. કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
સૌથી પહેલાં અગત્યનું એ છે કે આપણને ઇન્વાઇટ કર્યા, G7માં આપણે નથી. G7માં 7 કન્ટ્રી ઉપર યુરોપિયન યુનિયનનો બી એ લોકો ઇન્ક્લુડ કરેલું છે, એ આપણે સમજવા જેવું છે એક એન્યુમરેટ મેમ્બર તરીકે. પણ ભારતને ખાલી આ વર્ષે નહીં, એક બે વખતથી આપણને ઇન્વાઇટ કરવામાં આવે છે. ત્યારે જે આપણા પ્રાઇમ મિનિસ્ટર મોદી હતા, આપણે પોલિટિકલ વાત ના કરીએ, પણ ફેક્ટ રિમેન્સ કે ઇન્વાઇટ કરવામાં આવે છે અને ખાલી ઇન્વાઇટ કરવામાં નથી આવતા, આપણને યોગ્ય રીતે તક આપવામાં આવે છે. આપણા પ્રાઇમ મિનિસ્ટર NarendraModi એ કન્ક્લુઝનમાં જે આખું જે સેશન લીધું એમણે, એ શોઝ કે ખાલી ઇન્વાઇટી તરીકે નથી, આપણે જેને કહેવાય ને કે શોભાના ગાંઠિયા તરીકે નથી. દવાની વાત કરીએ તો અગત્યનું એ છે કે આપણા માટે બી એટલું જ અગત્યનું છે, ભલે ફોટોગ્રાફ આવે કે બધાને મળે, ભારત માટે આ બધી ફોરમો છે ને, દરેક ફોરમમાં જ્યારે ભારત જાય છે, મેમ્બર ન હોય છતાં પણ ઇન્વાઇટ કરે, ત્યારે દરેક વખતે ભારત એક ડગલું આગળ વધે છે. બીજી વસ્તુ અગત્યની છે કે આ G7 summit G20ની સમિટ પછી આખા વર્ષ પછી પહેલી વાર થઈ રહી છે. એ આપણે બહુ જ અગત્યનું ધ્યાન રાખવાનું. G20 આખી દુનિયામાં એ ખરેખર બહુ જ નોંધ લીધી છે. G20 જે આપણે પ્રેસિડેન્ટ બન્યા G20ના ગયા વર્ષે, અને જે રીતે India એ, ભારતે G20નું આખું હેન્ડલ કર્યું, જે જાતના પગલાં લીધા વિકસવા માટે, એના પછીની આ પહેલી સમિટ છે, એટલે ઇન્વિટેશન એમને નથી આપવામાં આવ્યું. બીજી વસ્તુ. ત્રીજી વસ્તુ અગત્યની એ છે કે G20માં આપણે આફ્રિકન યુનિયનને આગળ ધર્યું હતું. આ એક બહુ સ્ટ્રેટેજિક વસ્તુ છે. મનનભાઈને એ લોકો વધારે સારું જાણે છે આના વિશે. પણ આપણે આફ્રિકન યુનિયન, જેમ યુરોપિયન યુનિયન છે એ રીતે આફ્રિકન યુનિયનને બનાવીને G20માં આપણે એને અગ્રસર બનાવ્યું અને મેમ્બર બનાવ્યું. અને નરેન્દ્ર મોદીજીના છેલ્લા લેક્ચરમાં એમણે આનો રેફરન્સ કર્યો આફ્રિકન યુનિયનનો. ઇનડાયરેક્ટલી એમ કહેવામાં આવ્યું કે we cannot ignore African Union. આ અગત્યનું એટલા માટે છે કે આફ્રિકન યુનિયનનું ડોર ભારત દેશ પાસે છે, ઇન અ વે. વ્યાપારિક ડોરની વાત કરું છું, ડિફેન્સ જવા દો. ઓકે. અને છેલ્લી વસ્તુ એ કે આ સમિટમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો આખું જોર છે. આખું સમિટમાં તમે જુઓ તો સમિટે આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જેમ આપણે નરેન્દ્ર મોદીની સરકાર કે આ છેલ્લી સરકાર છેલ્લા 10 વર્ષથી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ઝોક આપે છે, એવી રીતે વિશ્વ લેવલ પર લોકોનો ખ્યાલ આવ્યો છે કે દરેક દેશોએ જોડવાની જરૂર છે. જે આઈમેકની વાત કરી, India મેડિટેરિયન યુરોપિયન કોરિડોર, જેને એ લોકો સેન્કશન આપવાની વાત કરી, it is going to be a major thing where India will emerge as a major. એ દબદબો સાચો હશે. આઈમેકને કીધું કે આઈમેકને અમે આગળ લઈ જવા માંગીએ છીએ. એ ચાઇનાએ જે કર્યું હતું એના કાઉન્ટર પાર્ટ તરીકે આપણે આઈમેકમાં બધા કરી રહ્યા છે. આ થોડું પોલિટિકલ છે, આપણે સમજવું જોઈએ કે આ G7 કે સાવ કે બધા એકદમ નિર્દોષ લોકો નથી, એમાં પોલિટિકલ ઓર્ડર છે. આમાં ઉક્રેનનું શું કામ આવવું જોઈએ? કારણ કે એ લોકો સાત કન્ટ્રીમાં છે, ઉક્રેનનો ઠરાવ શું કામ પાસ કરવો જોઈએ? પણ એ બેઝિકલી એ લોકો સાત દેશો નક્કી કરે છે, પણ એની જોડે જોડે એ લોકોએ આ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ઝોક આપવાનું નક્કી કર્યું છે, જેમાં India એ એક પાઇવોટલ લિંક છે. આઈમેક જેને કહેવામાં આવે છે, IMEC, India Mediterranean European corridor, એ બહુ જ ગેમ ચેન્જર થવાનું છે. એને કારણે આખા વિશ્વના વ્યાપારીકરણના પ્રભાવો બદલવાના છે અને ભારત દેશમાં એક અગત્યના પાવર તરીકે ઉભરી આવશે. એટલા માટે મારી દ્રષ્ટિએ આ ચાર ફેક્ટરને કારણે G7 20 જે ઇટાલીમાં થઈ એનું મહત્વ આપણા માટે ઘણું છે. મને એક જણ મારે વિદેશ મંત્રાલયમાં ઓળખે છે, કહેતા હતા મને કે "પદ્મિનભાઈ, આપ નહીં માનેંગે, पर इटालियन न्यूज़पेपर में NarendraModi जी का फोटो नहीं दिख रहा है." मैं एक तो फोटो की जरूरत नहीं. मैंने कहा एग्जैक्टली, जो एक्चुअली जो सॉलिड वर्क हो रहा है उसमें जो लोग भाग ले रहे हैं उनको NarendraModi की जरूरत है, and that's good enough. એટલે આપણા માટે એટલું અગત્યનું છે. હું સીઆઈઆઈમાં બી મેમ્બર છું, ફિક્કીમાં બી છું અને Gujarat ચેમ્બરમાં છું. અમે બહુ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ કે નેક્સ્ટ એકાદ વર્ષમાં આઈમેક જો આગળ વધશે તો India માટે અને આપણા માટે બહુ અગત્યનું પરિબળ બની રહેવાનું છે. Thank you.
સાચી વાત છે મનનભાઈ. એક બાજુ ગાઝા, સુદાન, ઇઝરાયલ, પેલેસ્ટાઇનની જે ઘટનાઓ જે સામે આવી હતી, ત્યારબાદ સૌથી મહત્વની અને સૌથી મોટું એટલે કે રશિયા અને યુક્રેનની જે આખી પરિસ્થિતિ સામે આવી છે. આ બહુ જ સારી રીતે અત્યારે તો જે અવગત છો આ તમામ પરિસ્થિતિથી. ભારતને અત્યારે તો આગળ કરવામાં આવી રહ્યું છે કે જો ભારત ચર્ચા વિચારણા કરે, ભારત અત્યારે તો એમ કે ઇનિશિયેટિવ લે, તો આ તમામ જે મુદ્દાઓ છે તેના સારી રીતે તેનું નિરાકરણ આવી શકે છે. મેં જે પ્રમાણે શરૂઆતમાં કહ્યું કે G20માં જે પ્રમાણે ભારતનો દબદબો જોવા મળ્યો, એમ કહેવાય કે યુએસ હોય કે પછી યુકે હોય કે પછી રશિયા હોય, તમામના જે રાષ્ટ્રાધ્યક્ષ સાથે બહુ સારી એવી ચર્ચા વિચારણા થઈ, સુરક્ષાની દ્રષ્ટિએ પણ થઈ, G7માં પણ થઈ. કઈ રીતે જોઈ રહ્યા છો ભારતનો અત્યારે તો વૈશ્વિક સ્તરે જે વધતો જતો દબદબો છે તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જી, એકદમ એટલું તો ચોક્કસ છે કે જ્યારથી ભારતે આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાના જે હથિયારોનું મેન્યુફેક્ચરિંગ છે એ Make in India in defence, ભારતમાં જ્યારે ડિફેન્સના હથિયારો મેન્યુફેક્ચર થવા માંડ્યા, તમે જે રીતે આત્મનિર્ભર ધીમે ધીમે બનતા જાઓ એવી રીતે તમારી આંતરરાષ્ટ્રીય શાખ વધે. દેશની સૈન્ય તાકાત ઉપર પણ ક્યાંક ને ક્યાંક, એવું નથી કેવળ સૈન્ય તાકાત નહીં, પણ સાથે સાથે આંતરરાષ્ટ્રીય સ્તરે તમારી જે તમારું જે દેશની જે ઇકોનોમિક જે પાવર છે, સૈન્ય તાકાત છે, આ બંનેની જે એક પલડામાં જ્યારે રાખીને જોવામાં આવે ત્યારે એટલું ચોક્કસ છે કે છેલ્લા 10 વર્ષમાં ભારતે જે પ્રગતિ કરી અને એ પ્રગતિ અત્યારે વૈશ્વિક સ્તરે રિફ્લેક્ટ થઈ રહી છે. જે રીતે બુચ સાહેબે વાત કરી કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ ભારતે જે રીતે ફોકસ કર્યું અને ઇન ફ્યુચર જો આવી કોઈ કોરિડોર બને કે જેમાં ભારત યુરોપ સાથે ડાયરેક્ટલી જોડાય, અમુક રસ્તો જમીન માર્ગે અને અમુક રસ્તો જળ માર્ગે થઈને, તો એ કોરિડોર થ્રુ ભારતને વૈશ્વિક વેપારમાં કે એક પ્રાધાન્ય મળે. ચાઇનાએ જે રીતે પોતાની હેજેમોની થકી આંતરરાષ્ટ્રીય સ્તરે ઘણા બધા આફ્રિકન યુનિયનના બહુ બધા દેશોને ઇન્ફ્લુઅન્સ કરવાની કોશિશ કરી છે, યુરોપમાં પણ આઇસલેન્ડ ઉપર પોતાનું ઇન્ફ્લુઅન્સ વધાર્યું છે. ઘણા બધા દેશો કે જે લોકો પાસે પોતાનું બિઝનેસ વ્યાપાર ઓછો હતો ત્યાં ચાઇના પોતે ડેટ ટ્રેપમાં એમને ફસાવાની કોશિશ કરે છે. ભારતની ચોતરફે પણ ચાઇના ક્યાંક ને ક્યાંક શિકંજો કસવાની કોશિશ કરી રહ્યું છે. એટલે એક કહી શકાય કે આંતરરાષ્ટ્રીય મેન્યુફેક્ચરિંગનું હબ ચીનથી એ લોકો શિફ્ટ કરીને બીજા દેશોમાં લઈ જવા માંગે છે. એમાં ભારત પણ એવું ઈચ્છે છે કે મેન્યુફેક્ચરિંગ ભારતમાં વધારે થાય અને ક્યાંક ને ક્યાંક ભારતમાં વધારે બિઝનેસ આવે, ભારતમાં રોજગારની જે ઓપોર્ચ્યુનિટીઝ છે વધે. એટલે આ બધા દેશોની સાથે આપણી મિત્રતા બહુ ઇમ્પોર્ટન્ટ છે, બહુ અગત્યની છે. ઇટલી સાથે જે રીતે વાત કરી ભાઈએ કે ઇટલી સાથે તો આપણા રિલેશન્સ બહુ સારા છે જ. થોડાક જે ઇશ્યુઝ આપણે અત્યારે જોઈ શકીએ છીએ કે જો બાઇડનની ગવર્મેન્ટ આવ્યા પછી અમેરિકા સાથે એના રિલેશન્સમાં થોડીક તણાવ જોવા મળી રહ્યો છે. બીજી તરફ કેનેડા સાથેના રિલેશન્સમાં આપણે જગજાહેર છે કે કેનેડા આપણી ઉપર આરોપ મૂકી રહ્યું છે અને અમેરિકા એનો સાથ આપી રહ્યું છે કે આપણે કેનેડામાં રહેલા ખાલિસ્તાની આતંકીઓને ભારત મારી રહ્યું છે. એટલે આ બંને દેશોની ત્યાં મોજૂદગી એ બાબતનો સંકેત કરે છે કે એ લોકો ક્યાં ભારતની સાથે ઊભા રહેવા માટે તૈયાર તો છે. અને બીજી તરફ ડિપ્લોમેટિકલી જોઈએ કે જીઓપોલિટિકલી જોઈએ, ભારત આ બંને દેશો સાથે પણ પોતાના રિલેશન સુધારવાની કોશિશ કરી રહ્યું છે. આપણે એ ભૂલવું ન જોઈએ કે G7માં એક સમયે ભારતને પરમનન્ટ મેમ્બરશીપ મળે, જ્યારે ટ્રમ્પની ગવર્મેન્ટ હતી ત્યારે પ્રયાસો થયા હતા અને ડોનાલ્ડ ટ્રમ્પે પોતે એ બાબતે વાત ઓફિશિયલી G7ની મિટિંગમાં મૂકી હતી, જેનો બાકીના 6 દેશોએ, એટલે G7માંથી સાતમો દેશ અમેરિકા, એટલે બાકીના એટલે ભારતનું એટલું ચોક્કસ છે કે ભારતનો વૈશ્વિક દબદબો જોતા ભારતને હવે કોઈ પણ આંતરરાષ્ટ્રીય ફોરમ, પછી એ યુએન હોય કે પછી બીજા કોઈ ફોરમ હોય, એ લોકો નકારી શકે તેમ નથી. ભારતની સાથે રિલેશન્સ ને ઇગ્નોર કરવા એમને પાલવે તેમ.
વાત કરીએ તો અત્યારે ઘણા બધા જે અત્યારે દેશ અત્યારે હાલ તો એમ વિચારી રહ્યા છે કે અત્યારે હાલ આગળ વધવું હોય તો ભારતને ક્યાંક અત્યારે તો સપોર્ટ કરીએ અને સાથે સાથે ભારત પણ અત્યારે હાલ તો વૈશ્વિક સ્તરે ઘણું આગળ પણ આવી રહ્યું છે. કિશોરભાઈ, G20માં પણ જે આપણે ચર્ચા વિચારણા કરી હતી ને આજે જ્યારે G7ને લઈને ચર્ચા કરી રહ્યા છે, આપણે G7ના પાર્ટ નથી પણ અત્યારે આ પ્રકારની જે આવકાર મળી રહ્યો છે, આટલો ભારતનો જે દબદબો જોવા મળી રહ્યો છે, 5 ટ્રિલિયન ઇકોનોમીની અત્યારે હાલ ચર્ચા વિચારણા થઈ રહી છે અને આ ચર્ચા વિચારણાઓની વચ્ચે જે અમુક અમુક મહત્ત્વના જે મુદ્દાઓ છે તેની ઉપર અત્યારે તો ફોકસ રાખવામાં આવી રહ્યું છે, જેમાં સૌથી પહેલું છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, જેનો ઉપયોગ અત્યારે તો ઘણો મહત્ત્વનો અત્યારે તમામ લોકો જે અત્યારે તો કરતા હોય છે. પછી એમ કહેવાય કે જે સારો પણ ઉપયોગ છે, ક્યાંક ક્યાંક ખરાબ પણ અત્યારે તો જે ઉપયોગ છે તેવી બાબત પણ સામે આવી છે. પણ આ તમામ પરિસ્થિતિની વચ્ચે ભારત અત્યારે તો ઘણું આગળ વધી રહ્યું છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
યજ્ઞભાઈ, આપણે છે ને G7ની જયારે વાત કરીએ ને તો G7ના ઓરિજિનમાં થોડાક જઈએ કે G7ની શરૂઆત જે થઈ હતી એ ક્રાઇસિસના કારણે થઈ હતી. એટલે જ્યારે ઓપેકમાં 1975માં જે ઓઇલ પ્રાઇઝીસ 300 ગણા વધી ગયા અને ત્યાર વખતે આ જે ડેવલપ નેશન છે એ લોકોને લાગ્યું કે હવે ક્યાંક સંગઠિત થવાની જરૂર છે. વિકસિત રાજ્યોને, દેશોને પણ સંગઠિત કરવાની વાત હતી અને એ વખતે G6 બન્યું, પછી કેનેડા એડ થયું એટલે G7 બન્યું, રશિયા આવ્યા પછી G8 હતું ને પાછું રશિયા ગયું એટલે ફરી G7 આવી ગયા છે. એટલે G7 primarily તો એવા એવા દેશો છે જે વિકસિત છે અને જે ડેમોક્રેસીમાં માને છે. એટલે એ રીતે India વર્લ્ડની બહુ મોટી ડેમોક્રેસી તરીકે એ લોકો India ને જોઈ રહ્યા છે. એટલે ત્યાં ને ક્યાંક એ લોકોને લાગી રહ્યું છે. પણ હજુ આપણે વિકસિત દેશની જે ડેફિનેશન છે વર્લ્ડ બેંકની, એની અંદર આપણે હજુ નથી આવતા પર કેપિટા ઇન્કમ પ્રમાણે. એટલે આપણે G7ના સભ્યપદ માટે આપણે હજુ રાહ જોવી પડે. પણ વિશ્વને ખબર છે કે આજની તારીખમાં આ જે G7ના જે આપણે કન્ટ્રીની જે વાત કરી તમે હમણાં, USA, Canada, France, Germany, Italy, હવે એ લોકો પાસે બે મેઇન દેશોના એક મુદ્દા છે. એમાં એક છે ચાઇના અને બીજું છે રશિયા. હવે ચાઇના જે રીતે વિસ્તારવાદી નીતિ અને આફ્રિકન કન્ટ્રીઝ અને નાના દેશોને હંભાવી રહ્યું છે અને જે રીતે ચાઇના પ્રોડક્શનની નીતિ બદલી રહ્યું છે, આખું વિશ્વ ક્યાંક ને ક્યાંક ઉત્પાદન માટેની એક નવી જગ્યા શોધી રહ્યું છે અને એમાં એ લોકોને ખબર છે કે India એક ઓપ્શન હોઈ શકે. બીજું, આપણી જે પ્રમાણે વસ્તીમાં આપણે ચાઇનાને બાયપાસ કરી રહ્યા છે, તો આખું વિશ્વ પોતાના ઉત્પાદન માટે એક માર્કેટ શોધી રહ્યું છે, સેફ સિક્યોર્ડ માર્કેટ. એમાં આપણે India તરીકે લોકોને માર્કેટ દેખાય છે. ત્રીજી વસ્તુ જે આપણા બુચ સાહેબ અને મનનભાઈ કહ્યું રીતે જે આખું economic Middle East economic corridor બને છે, એમાં અગેન એ આખી ઇન્ડિયાનો જ બેઝ છે, એટલે એમાં પણ વિશ્વને ખબર છે. ચોથી મહત્વની બાબત કે જ્યારે યુક્રેન રશિયા આમાંથી અત્યારે નથી અથવા અને ઇન્ડિયાએ જે રીતે સ્ટ્રેટેજિકલી રશિયા પાસેથી જે ક્રૂડ ઓઇલ લીધું, જે ડીલ કરી, અને એ ક્રૂડ ઓઇલ વિશ્વના ઘણા દેશો India પાસેથી મેળવી રહ્યા છે. એટલે એ રીતે વિશ્વને સપોર્ટ કરનારું એક દેશ એ લોકોને લાગી રહ્યું છે, એટલે એ પણ મુદ્દો છે. જ્યાં સુધી આના જે G7ના એજન્ડાની વાત કરો ને, તો તમને ખ્યાલ આવશે કે જેટલી જરૂર ઇન્ડિયાને G7ની છે એટલી જરૂર G7ને ઇન્ડિયાની પણ છે. જેમ કે મુદ્દો લઈ લો એક વખત, યુક્રેન રશિયા ક્રાઇસિસ છે, યુક્રેન અહીંયા છે, રશિયા નથી, રશિયાને બહાર કાઢી નાખવામાં આવેલું, પણ India જે એવું કન્ટ્રી છે જેણે રશિયા અને યુક્રેન બંને સાથે સંબંધો સાચવેલા છે. એટલે ક્યાંક ને ક્યાંક જો મધ્યસ્થી કરવાની વાત આવે આગળ જતા, તો આ G7 દેશો ઇન્ડિયાને આગળ કરી શકે એમ છે, એટલા માટે એ લોકોને આપણી જરૂર છે. ક્લાઇમેટ ચેન્જ India વર્ષોથી ફાઇટ કરતું આવ્યું છે અને India એ દર વખતે વાત કરે છે કે જે વિશ્વના જે વિકસિત દેશો છે એ લોકો ક્લાઇમેટ ચેન્જને ફાઇટ કરવા માટેની જે ટેકનોલોજી છે એ ગરીબ દેશો સુધી પહોંચાડતા નથી. એના સામે ઇન્ડિયાએ કાયમ અવાજ ઉઠાડેલો છે, ત્યાં પણ એ લોકોને ખબર છે. એનર્જીની વાત કરો, માઇગ્રેશનની વાત કરો, ફૂડ સિક્યુરિટી, અને હમણાં જે તમે વાત કરી એઆઈ, એમાં એઆઈ નો વ્યાપ તો છે જ, અને એઆઈ જે જે કંપની, પછી એ ગૂગલ હોય કે માઇક્રોસોફ્ટ હોય, એ headed by so called Indian origin લોકો છે. અને અત્યારે એક એઆઈમાં સૌથી મોટો મુદ્દો આવે છે ઇથિકલ યુઝ ઓફ એઆઈ, કેમ કે એઆઈ કઈ રીતે ક્યાં અટકશે એ મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. અને એમાં એઆઈ નો ઇથિકલ યુઝ કઈ રીતે કરવું એ આનો આખો એજન્ડાનો પાર્ટ છે. એટલે એ રીતે G7 ના દેશોને ઇન્ડિયાની જરૂર છે. બીજું, G7 જે દેશો હતા એ લોકોનો જે વિશ્વની જીડીપી, આપણે જે 5 ટ્રિલિયનની વાત કરીએ છીએ, વિશ્વની જીડીપીમાં એમનું કોન્ટ્રીબ્યુશન 60% હતું. એટલે વિશ્વની કુલ વાર્ષિક આવકમાં 60% હિસ્સો આ G7 કન્ટ્રીનો હતો, જે આજે ઘટીને 40% થયો છે. એ ત્યાંને ક્યાંક ને ક્યાંક એમને જોઈએ છે કે જો India જેવા દેશનો સપોર્ટ મળી જાય તો રશિયા સાથે બેલેન્સિંગ પણ થાય, ચાઇનાની સામે લડત પણ અપાશે. અને બીજું, અમેરિકા નો જે હિસ્સો છે એ 20% તો 22% તો G7ની કુલ ઉત્પાદનમાં અમેરિકાનો છે, અને અમેરિકા અને ચાઇનાની આપણને રિલેશન ખબર છે, એટલે અમેરિકાને પાછું જોઈએ છે કે ચાઇના સામે લડવું હશે તો ઇન્ડિયાનો સપોર્ટ જોઈશે. એટલે એ બંને બાજુ છે, એ એક તરફી નથી. અને જ્યારે આપણા જેવા દેશને આપણે મુખ્ય અતિથિ તરીકે ત્યાં છીએ, એટલે આપણા માટે બી ગૌરવની વાત કહેવાય. હવે પ્રશ્ન એ છે કે આના પછીનો જે આ જે G7ની સમિટ પતે ત્યાર પછી જે સ્ટ્રેટેજિક અલાયન્સ કઈ રીતે બને છે એ આગળ જોવાનું રહેશે. યજ્ઞભાઈ.
એક બહુ જ મહત્વની બાબત એ કે આ જે G7 બેઠક હતી, જેમાં ચલો 7 દેશ એ એકત્ર થયા, પણ તેમાં પણ રશિયા અને યુક્રેનને લઈને જે ચર્ચા વિચારણા હજુ પણ હાથ ધરવામાં આવી હતી, કે પછી ઇઝરાયલનું જે અત્યારે તો જે વોર છે તેની પણ ક્યાંક ચર્ચા વિચારણા ધરવામાં આવી હતી, જેમાં અત્યારે તમામ જે દેશ હતા તેમના જે પ્રતિનિધિઓ હતા તેમના દ્વારા એમ કહેવામાં આવ્યું કે જો ભારત અત્યારે ચર્ચા વિચારણા કરે, ઇનિશિયેટિવ લે, તો અત્યારે ઘણી સારી એવી પરિસ્થિતિ થઈ શકે છે. ત્યારે વડાપ્રધાન NarendraModi એ પણ G7 બેઠકમાં કહ્યું હતું કે ચર્ચા વિચારણા કરવાથી અત્યારે તમામ વસ્તુનું જો નિરાકરણ આવતું હોય છે, એટલે કે જે અત્યારે આટલી મોટી વોર અત્યારે હાલ તો જે વર્લ્ડ લેવલે જે જોવા મળતી હોય છે, તેમાં પણ અત્યારે હાલ ભારતનું ક્યાંક એમ કહેવાય ને કે જે ચર્ચા વિચારણા કરવા માટે અત્યારે જે તેમને અત્યારે મધ્યસ્થી બનાવવાની બાબત જોવા મળી રહી છે, તે અત્યારે ઘણી સારી એવી બાબત કહેવાય. સાથે સાથે સુરક્ષાને લઈને જે પહેલાં જે પ્રમાણે ક્યાંક ઘણી બધી જે પહેલાં પણ એમ કહેવાય ને કે જે એમઓયુઝ થતા હતા, પરંતુ અત્યારે જે પ્રમાણે એમઓયુઝ થઈ રહ્યા છે, આત્મનિર્ભરતા તરફ અત્યારે તો આગળ વધી રહ્યું છે, તેની ઉપરથી કહી શકાય કે ના, ભારતનું પ્રભુત્વ ચોક્કસ સુરક્ષાની દ્રષ્ટિએ અત્યારે તો ઘણું સારું આગળ જોવા મળી રહ્યું છે.
જી યજ્ઞભાઈ, જો રશિયા અને યુક્રેનનું યુદ્ધ હોય તો બંને દેશો સાથે ભારતના કોર્ડિયલ અને ફ્રેન્ડલી રિલેશનશિપ છે. રશિયા સાથે, રશિયન પ્રેસિડેન્ટ પુટિન સાથે નરેન્દ્રભાઈ મોદીના પોતાના પર્સનલી બહુ સારા રિલેશન છે. બીજી તરફ યુક્રેન સાથે પણ ભારતના સ્ટ્રેટેજિક રિલેશન, સ્ટ્રેટેજિક અલાયન્સ જૂનું રહેલું છે. પેલેસ્ટાઇન નામનો જે દેશ હતો એને સૌથી પહેલું જો કોઈ દેશે માન્યતા આપી હોય તો એ ભારત છે. એટલે જે ગાઝાની પટ્ટી ઉપર જે યુદ્ધ ચાલી રહ્યું છે ઇઝરાયલ અને હમાસની વચ્ચે, તેમાં પણ ભારતનું વિશ્વ એવું ઈચ્છે છે કે આ બંને યુદ્ધોની અંદર ભારત પોતાનો રોલ અદા કરે અને મધ્યસ્થી કરે. પરંતુ જે રીતે આગળ પણ વાત થઈ, કેટલાક પોઈન્ટ્સ આપણે ઇગ્નોર ન કરવા જોઈએ કે અમેરિકા છે એ પોતાના અમેરિકન ઇન્ટરેસ્ટ પ્રમાણે ચાલે છે. અમેરિકા પાકિસ્તાનને મદદ કરવા માટે ડાબે ને જમણે ખૂણેથી કોઈકને અલગ અલગ રીતે આગળ આવતું રહ્યું છે. પાકિસ્તાને હમણાં જ આ બે યુદ્ધોમાં શસ્ત્રો પૂરા પાડ્યા, દારૂગોળો પૂરો પાડ્યો અને એને માટે મધ્યસ્થી CIA કરી હતી એવું જાણવા મળ્યું છે. એટલે ભારત પોતે પણ પોતાના ઇન્ટરેસ્ટની વાત કરે છે અને નરેન્દ્રભાઈ મોદી કોઈ પ્રકારનું કમિટમેન્ટ નથી આપતા. એનું પાછળનું કારણ એ જ છે કે આ દેશો હતા કે જેમણે ભારતને પ્રેશરાઇઝ કર્યું હતું કે તમે રશિયા પાસેથી શું કામ ક્રૂડ ખરીદો છો. એટલે આ બધા દેશો શું છે કે પશ્ચિમના દેશો પોતાનો લાભ જોવા માટે ભારતને પ્રેશરાઇઝ કરવાની પણ અલગ અલગ સમયે ટેક્ટિક્સ અપનાવતા હોય છે. પરંતુ નરેન્દ્રભાઈ મોદીનું હંમેશા એવો સ્વભાવ રહ્યો છે, એમની ગવર્નન્સ એવું રહ્યું છે કે આ કોઈ વૈશ્વિક દબાણમાં આવ્યા વિના ઇન્ડિયન ઇન્ટરેસ્ટને જાળવી રાખવા માટે ભારતીય સંબંધોને અને ભારતના, જુઓ, ભારતે આટલા વર્ષોમાં સરકારો તો બદલાઈ, પછી ભલે કોંગ્રેસની ગવર્મેન્ટ હતી ને આજે બીજેપીની ગવર્મેન્ટ છે છેલ્લા 10 વર્ષથી, 11 વર્ષ, પરંતુ ભારતની જે વૈશ્વિક નીતિ છે તેમાં સુધારો થયો છે, અચાનક ફેરફાર નથી થયો કે અચાનક એવું નથી બન્યું કે ભારત અમેરિકાના ખોળે બેસી ગયું હોય ને અમેરિકા ને એના વિમાનોને ભારતમાંથી ઓપરેટ કરવા દઈ રહ્યું હોય કે પછી આપણે સંબંધો સુધારવાની અલગ અલગ સમયે કોશિશ કરી છે, પરંતુ જે વૈશ્વિક નીતિ ભારતની છે, જે રાજનીતિ છે, તેમાં ફેરફાર નથી થયો અને એને ભારતને હંમેશા ફાયદો મળતો રહ્યો છે. અલગ અલગ દેશો સાથે ભારતની જે મિત્રતાના જે સંબંધો રહ્યા છે વર્ષોના, એ સંબંધોનો ભારતને અત્યારે પણ ફાયદો મળી રહ્યો છે, આગળ જતા પણ મળશે. પરંતુ વૈશ્વિક રાજનીતિ જે રીતે બદલાઈ રહી છે, આપણે જોઈ રહ્યા છીએ કે ટ્રમ્પ જે રીતે અગ્રેસિવ હતા ચાઇના વિરુદ્ધ, એ રીતે છેલ્લા 5 વર્ષમાં, 4 વર્ષની અંદર જો બાઇડન અગ્રેસિવ નથી રહ્યા. એમની ચાઇના પ્રત્યે સોફ્ટ ગયા છે અને ચીનની તરફ જે પ્રતિબંધો એમણે કદાચ લાદવા જોતા હતા, ચીન તરફ, ચીન પાસેથી જે વ્યાપાર આંચકવો જોઈતો હતો એમણે કર્યું નથી. એટલે ચીન તરફેની એમની જે સોફ્ટ નીતિ છે એને લીધે પછી ક્વોડ નબળું બન્યું છે. ભારતે અમેરિકા સાથે જે સ્ટ્રેટેજિક અલાયન્સ કર્યું હતું એ નબળું બન્યું છે. પછી એ એલાયન્સને સાઈડમાં રાખીને અકુસ નામનું અલગ એલાયન્સ એમણે ઓસ્ટ્રેલિયા સાથે કરી લીધું. એટલે ગોરા દેશોની પર્ટિક્યુલરલી જો જોવા જઈએ, પશ્ચિમના દેશો એમ કહીએ છીએ, પરંતુ હું થોડોક વધારે નજીક જઈને ગોરા દેશોની વાત કરીશ કે એ લોકોનો ભારત પ્રત્યેનો જે અભિગમ છે એ ઘણીવાર ઉપર નીચે રહે છે. એટલે આંતરરાષ્ટ્રીય સ્તરે એમની સાથે બેલેન્સ જાળવવું ને એમની સાથે એ મંચ પર ઊભા રહીને આપણી વાતને અસરકારકતાથી રજૂ કરવી એ નરેન્દ્રભાઈ મોદીની ખાસિયત છે ને એ કરતા આવ્યા છે અને કરતા રહેશે. એટલે ભારતને ઓછું આંકવાની કે ભારતને આંતરરાષ્ટ્રીય રાજનીતિની અંદર, આંતરરાષ્ટ્રીય કૂટનીતિમાં એ સાઇડલાઇન કરવાની આજના સમયમાં, કેમ કે ભારત એક એવી સુપર પાવર, એક એવી સત્તા બનવા જઈ રહ્યું છે કે જેને કોઈ વૈશ્વિક સત્તા અવગણી શકે તેમ નથી.
પદ્મિનભાઈ, જ્યારે આપણે G20ને લઈને ચર્ચા કરી હતી ત્યારે સેમિકન્ડક્ટર ઉપર સૌથી વધારે ભાર મૂકવામાં આવ્યો હતો. સેમિકન્ડક્ટર હબ અત્યારે હાલ તો બનાવવા માટેનો એક જે એ વખતે પણ ચર્ચા થઈ હતી, વાઇબ્રન્ટ સમિટ વખતે પણ ચર્ચા થઈ હતી અને એ વખતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની અત્યારે હાલ ભારતમાં કઈ નવી તકનીકો લાવવામાં આવે કે જેનાથી રોજગાર અત્યારે હાલ તો ઉત્પન્ન થાય, સારો એવું જે એમ કહેવાય ને કે જે આત્મનિર્ભરતા તરફ પણ અત્યારે હાલ તો ભારત આગળ વધે તેવી એક ચર્ચાઓ હતી અને તેમાં પણ અત્યારે હાલ થોડુંક આગળ હવે જઈ રહ્યા છે. G20, vibrant summit ને હવે G7 પણ. શું લાગી રહ્યું છે, ભારતમાં અત્યારે હાલ તો રોજગારીની કેટલી તકો અત્યારે હાલ તો ઊભી થશે? સાથે સાથે જે એમએસએમઈ સેક્ટર કહેવાય તો તેના માટે પણ અત્યારે હાલ તો કેટલી સારી એવી પરિસ્થિતિ લાવી શકે છે?
હા, બહુ અગત્યની વાત કરી. આપણે એકવાર સમજવું જોઈએ કે આ જાતની સમિટ હોય છે બધી વૈશ્વિક સમિટ, G7 હોય કે હોય, એમાં જે જોડે જોડે સાઇડલાઇન પર જો મિટિંગો થતી હોય છે ને, એ બહુ અગત્યની છે. એ આપણને ખ્યાલ તો આપણા જેવા જે અભ્યાસુ હોય કે જે ધ્યાન રાખનાર હોય, આ મિટિંગમાં આપણા પ્રાઇમ મિનિસ્ટર NarendraModi એ દરેક દેશના વડાને સાઈડ બાય સાઈડ મિટિંગ એ લોકો કરતા કરી હોય છે. એમાં એ ફ્રાન્સ જોડે સૌથી વધુ અગત્યની મિટિંગ થઈ હતી. France has emerged as a major business partner. આપણા એક બહુ જ વેપારિક પાર્ટનર તરીકે ફ્રાન્સ બહુ અગત્યનું બહાર ઉપસી આવેલું છે. ફ્રાન્સ જાપાન, આ બંને કન્ટ્રી એવા છે કે જેની જોડે આપણે વેપારિક સંબંધ વધવાના છે. એની જોડે જોડે એમણે કેનેડા જોડે એટલા માટે વાત કરી કે ત્યાં પોલિટિકલ ઇસ્યુ ચાલે છે અને યુકે જોડે એટલા માટે વાત કરી કે યુકેમાં ઇલેક્શન આવી રહ્યા છે. ઓકે, આ જે સાઇડ તમે જે સવાલ પૂછ્યો બહુ અગત્યનો છે કે અલ્ટિમેટલી રોટલાની જોડે ટપટપની ખરે રોટલો ખાવા મળશે કે નહીં મળે, એ વાત સાચી છે. એટલે આજે સાઈડમાં જે મિટિંગ થાય છે ને, એ બહુ અગત્યનું છે. આ ફોર્મલ મિટિંગ નથી. આ સાઈડમાં મિટિંગ જે આપણા પ્રાઇમ મિનિસ્ટર કરી, એના આધારે નેક્સ્ટ 6 મહિનામાં, 8 મહિનામાં આપણે ત્યાંથી લોકો ચોક્કસ એકબીજા મળશે અને જે બેઝિક વાત થઈ, બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ થઈ, બેઝિક ક્લેરિટી થઈ, એના પર આગળ વધવામાં આવશે. એટલે એવું માનવામાં આવે છે કે જો જે જે તે કન્ટ્રીના પ્રાઇમ મિનિસ્ટર કે પ્રેસિડેન્ટ જો એ બાબતમાં ચોક્કસ હોય અને ધ્યાન રાખતા હોય, તો એને કારણે દરેક દેશની ઇકોનોમી ફાયદો થશે જ. અને આમાં બી આપણે ઈચ્છી રહ્યા છીએ અને એક્સપેક્ટ કરી રહ્યા છીએ કે આપણે જે ઈચ્છા છે કે જે આપણે આગળ વધવા માંગીએ છીએ, સેમિકન્ડક્ટરો કે બીજા આગળ વધવા માંગીએ છીએ, એ જોડે જોડે સાઇડલાઇનમાં મિટિંગ છે ને, એ બહુ અગત્યનો ભાગ ભજવશે. કોમન તો જે થવાનું થાય, પણ આપણે આપણો સ્વાર્થ, જે મનનભાઈ કીધું પ્રમાણે, આપણે બી આપણો સ્વાર્થ જોવો જ જોઈએ. આપણે જોઈએ છીએ, એટલે મળશે આપણને.
ભાઈ, ફોરેન રિઝર્વમાં પણ અત્યારે તો જે વધારો જોવા મળી રહ્યો છે અને બીજી બાજુ અત્યારે એઆઈ સેક્ટરની પણ વાત કરી, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને પણ?
યજ્ઞભાઈ, જો એઆઈ સેક્ટરમાં એવું છે કે ભારતનું જે કુલ નિકાસ છે ને, એમાં આપણે સર્વિસ સેક્ટર લેડ, આપણું service sector led export economy છે. એટલે ભારતમાં જે ફોરેન એક્સચેન્જ રિઝર્વ બધું આવે છે કે આપણું જે બેલેન્સ ઓફ પેમેન્ટ બેલેન્સ થાય છે ને, એનું મુખ્ય કારણ છે કે આપણે સર્વિસ એક્સપોર્ટ ડ્રીવન છે અને સર્વિસીસની અંદર બી આપણી જે મેજર એક્સપોર્ટ છે ને, એ IT enable services છે. અને હવે જે પ્રમાણે એઆઈ આગળ વધી રહ્યું છે ને, એ બધી પ્રકારની જે જોબ છે, જે વિદેશી કંપનીઓ, પછી એ એકાઉન્ટિંગ હોય કે મેડિકલ ટ્રાન્સક્રિપ્શન હોય કે એ બધી જોબ એઆઈ લઈ લેવાનું છે. એટલે ત્યાં એક મોટું જોબનું રિસ્ક India માં માટે પણ છે. એટલે India માટે તો એક ખબર કે એક મુશ્કેલીનો સમય કદાચ એ માર્કેટમાં દેખાશે, જો તમે એઆઈ ઇક્વિવેલન્ટ જોબ ક્રિએટ નથી કરતા. એમાં બે મુદ્દા આવે છે. એક, જે પ્રકારની જોબ ફોરેનથી India માં આવે છે એ બધી જોબ એઆઈ ખાઈ જવાનું છે ઘણી બધી, અને સામે એઆઈ માટે જે પ્રકારનું મેન પાવર તમને જોઈશે ફ્યુચર માટે, એવું મેન પાવર તમારે લોકલ લેવલ ઉપર તૈયાર કરવું પડશે. અને એમાં જો આપણે પાછા પડીએ છે તો એઆઈ ની રેસમાંથી આપણે બહાર જવાના છે. એટલે બંને રીતે ભારતે તૈયારી કરવી પડશે. યજ્ઞભાઈ.
અત્યારે તો વૈશ્વિક સ્તરે જે ભારતનો દબદબો વધી રહ્યો છે તેની ઉપરથી ચોક્કસથી કહી શકાય કે અત્યારે તો ભારતની પરિસ્થિતિ અત્યારે ઘણી સારી એવી છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં વૈશ્વિક સ્તરે ભારતનો દબદબો કેવા પ્રમાણનો જોવા મળે છે. મનનભાઈ, પદ્મિનભાઈ અને કિશોરભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં બસ રજા આપશો. નમસ્કાર.